બા, મને બોલાવી હતી?
હા,
શું હતું બોલો?
તારા સાસરીવાળાનો ફોન હતો.
હમ.
હવે તારીખ લઈ લેવાની છે અને તારીખ આપી જ દીધી છે.
હમ.
આવતા મહિનાની 14 અને 15 તારીખ આપી છે.
બા, આવતા મહિને? પણ શું કામ?
હા,
થોડું થોડું લેટ કરાય ને. જુઓ તો, આ તમે કેવા છો, મને પૂછ્યા વગર જ લગ્નની તારીખ નક્કી કરી નાખી.
આ તરત નથી કરી. આગળ બે વખત મેં પાછી ઠેલી હતી અને એટલા માટે જ કે તું એટલો વખત મારી હારે રહી શકે. પણ હવે પછી ક્યાં સુધી હું એને ના પાડું?
પણ બા, સમજો તમે મારી વાત. હું શું નડું છું તમને? આટલા વર્ષો આ ઘરમાં રહી છું, તો પછી હવે 2-4 મહિના આમ ક્યાં?
તું મને આખી જિંદગી નથી નડતી, 2-4 મહિનાની ક્યાં વાત કરે છે?
તો પછી તો એ લોકોને હજુ પણ ફોન કરી દો કે મારી દીકરી 2 વર્ષ લગ્નની ના પાડે છે. 2 વર્ષ અહીંયા શાંતિથી રહીશ, મારી લાઈફને એન્જોય કરીશ અને પછી જઈશ.
સરસ, તો ચાલ હું ફોન કરી જ દઉં.
લો, હું કરી આપું ને.
એને ફોન કરશું ને એટલે એનો જવાબ એમ આવશે, 2 વર્ષ શું જિંદગી આખી રાખો ને, અમે સગપણ ફોક કરીએ છીએ.
તો તો વધારે સારું. આખી જિંદગી મારે અહીંયા જ રહેવાનું, તો તો ફોન કરવો જ જોઈએ મારે.
ગાંડા વેડા કર્માને.
તૂટી જશે, એક જ છે મારી પાસે.
હા, તૂટી જશે. અને સાંભળ,
હમ.
તું કહે છે ને કે હજી મોડા લ્યો, પણ પછી છે ને બહુ મોડા આવે છે, 6-7 મહિના પછીની તારીખ આવે છે.
તો એમ જ તો કહું છું કે હું આટલા વર્ષ તમારી પાસે રહી, તમને ક્યારેય ભારે ન પડી, તો હવે 6-7 મહિનામાં શું ભારે પડવાની? રાખો મને તમારી સાથે, મજા આવશે તમને પણ.
તું મને ક્યારેય ભારે નથી પડતી, પણ હવે છે ને મને મારા નસીબની નથી ખબર
એટલે?
ક્યારે મારું તેડું આવી જાય ને એ મને નથી ખબર.
હા, હજુ તો 10 વર્ષ સુધી કોઈ કંઈ બોલે એમ નથી. આ તમને જોઈને કોઈ કહે કે તમારું તેડું આવે? યમરાજા પણ દૂરથી વિચારતા હશે કે આ માજી થોડા નબળા પડે તો ત્યાં જવું.
હા, ઓલા ગંગાબાનો રાહુલ એ ખાલી 25 વર્ષનો હતો, એને જોઈને કોઈ કહી શકતું હતું કે જતો રહેશે? કેન્સર થયું ને મહિનામાં હતો નહોતો થઈ ગયો.
પણ
એટલે છે ને બેટા, આ શરીરનું કાંઈ ઠેકાણું ન કહેવાય, ક્યારે તેડું આવી જાય. અને આપણી આગળ પાછળ છે કોણ? તું એકની એક છે મારે. હું જલ્દી તને વળાવી દઉં ને પછી મને શાંતિ, પછી ભલે ને મને ગમે તે થઈ જાય. અને ચાલ નથી એ થતું તો એ તને વળાવી દઉં ને એટલે મને બહુ પછી શાંતિ થઈ જાય કે મારી દીકરી સારે ઘરે તો ગઈ.
હમ, ઠીક છે.
હે ને?
હવે તમારું મન બની જ ગયું હોય તો મારે ના થોડી પડાશે. મને કોઈ વાંધો નથી. એ લોકોએ તારીખ પણ મોકલી જ આપી છે.
હા,
તમે હા પણ પાડી.
એણે એવું કીધું છે કે 14 અને 15 બે છે, એમાંથી તમને જે તારીખ અનુકૂળ આવતી હોય એ અમને કેવડાવી દ્યો, એટલે અમે આગળ કંકોત્રી લખવાનું અમે ચાલુ કરી દઈએ.
તો બોલ, 14મી લેવી છે કે 15મી?
ઠીક છે, તમને મજા આવે લઈ લ્યો ને. આપણે એક દિવસ આમ કે આમ શું ફરક પડે? મને તો એટલી ખબર પડે છે કે તારીખ લીધી હોય ને તો પછી ગણેશના કામ ગણેશને ફટાફટ પતાવવા દેવાય. એમને બીજા કામ હોય કે નહીં? કે આપણે એક થોડા છીએ કે લો આપણે તારીખ નક્કી કરીએ ત્યારે ગણપતિ બાપ્પા આવ્યા ને બેસી ગયા.
મીરા, બહુ બોલે છે તું. ન બોલવાનું કામનું ન કામનું બધુંય બોલે છે. હવે તો આ બધી ટેવ છોડ. અહીંયા હું સહન કરું છું. કાલ સવારે તું સાસરે જઈશ ને તો બહુ બોલીએ ને બેટા તો કોઈને ન ગમીએ.
એવું હોય?
હા, અને અત્યારે કામની વાત ચાલે જ ને તો આ ડબલું તું બાજુમાં નથી મૂકી શકતી?
પણ
ના, પણ બણ નહીં, મૂક.
એમાં છે ને મારા ભગવાનનો ફોટો છે, ઘા નહીં કરો. બોલો.
હા, ઘા નહીં કરો. જો સાસરે જઈશ ને પછી આટલું બધું બોલ બોલ કરીશ ને તો કોઈને નહીં ગમે. હંમેશા ચૂપ રહેવાનું, હસતા રહેવાનું અને બધાની વાતો સાંભળવાની.
ઓ બા, હું સાસરે જઉં છું, જેલમાં નથી જતી કે ત્યાં જેલર જે બોલે બધું સાંભળ્યા કરું. હું માણસ છું, સાસરે જઈને પણ હું આવીને આવી જ રહીશ ને.
ના, આવીને આવી તું નહીં રહી, એનું કારણ છે. તું જાય ને તો પહેલાં જોજે કે ત્યાંનું વાતાવરણ કેવું છે, ઘરના બધા કેવી રીતે વાત કરે છે, ને ધીમો અવાજ રાખે છે કે મોટેથી બોલે છે, કેમ બોલે છે. કારણ કે નહીં તો તું છે ને ગાંડામાં ખપી જઈશ અને તું કોઈને નહીં ગમે. અને બેટા,
એ તો કહેવાની વાત છે, ગાંડામાં થોડા ખપીએ. મને ખબર પડે જ છે કે મારે ક્યાં કેટલું કેવી રીતે અને શું બોલવું. એ લોકો મને ના પાડશે ને તો હું ચૂપ નથી રહેવાની. હું તો મારું સ્ટેન્ડ લેવાની છું. જ્યાં જેટલું જે બોલવું હશે ને એ બોલીશ. હા, વગર કારણની લપ નહીં કરું, પણ જ્યાં મુદ્દો મૂકવાનો હોય ત્યાં મૂકી જ દેવાનો.
તું આટલું બોલે છે એ મને નથી ગમતું, તારી માં છું તોય તો એને કેમ ગમશે? અને એ બધી વાત પડતી મૂક. તારે હજી ઘણી બધી વસ્તુઓ લેવાની બાકી છે, ખબર છે ને? રોજ બેસ, લિસ્ટ બનાવ અને લેવા માંડો. અને હા, ઓલી ખ્યાતિને લેતી જજે હારે હો.
તાને લઈ જઈશ, બધું જ કરી લઈશ. તમે ફક્ત ચિંતા મુક્ત અહીંયા બેસો, તમે આ ઘરનું ધ્યાન રાખો, બાકી બધું મારા પર છોડો. અને પૈસાની વાત આવે ને તો ટ્રાન્સફર કરતા રહેજો, હું ખરીદી કરતી રહીશ.
હા, પણ એટલું એ નહીં કે ઘર ગીરવે મૂકવાની વાત આવે હો ને. આપણી જેટલી ફર છે ને એમાં જ કરજે, વધારાનું હમણાં કાંઈ ન લેતી.
હા, હલો.
લ્યો, આ કામની વાત ચાલતી હતી અને એમાં હલો હેલી થવા માંડી. આ છોકરી નહીં સુધરે.
આદિ
હા,
બેટા, હવે તું ક્યારે સુધરીશ?
બગડ્યો છું ક્યારે કે સુધરી જાઓ?
બગડવાની જ વાત આવી ને આ તો.
શું કર્યું છે મેં?
હવે તું કુંવારો છો એ મને ખબર છે, બરાબર? હવે તારા લગ્ન લેવાના પણ નક્કી છે, તારીખ પણ આવી ગઈ છે, તો પછી તને ટૂંકું ને ટચ કહું ને તો સમયસર ઘરમાં પગ મૂકતો થઈ જા. આ રાત્રે 12-1 વાગે જે ઘરમાં આવે છો ને એ સારું નથી લાગતું.
હા હા, સાચી વાત છે. હવે તો ધ્યાન રાખવું પડશે ને. લગ્ન થઈ જાય પછી 12-1 વાગે આવું તો બરાબર.
એ લગ્ન થયા પછી જો આવી સિસ્ટમ રહેશે ને તો તકલીફ તો તને જ પડશે.
શું કામ?
આ મીરા આવશે ઘરમાં તો કહેશે કે કેમ મોડા આવો છો, એટલા
હવે એની સાથે જ વાત કરતો હોઉં રાતના, એને ખબર જ છે કે હું બહાર ભટકતો હોઉં.
તે સારું નહીં. આ તો હગાઈ ને લગ્ન વચ્ચેનો સમય છે ને એટલે બહુ સારું લાગે. આ લગ્ન થયા પછી જો આવું કરીશ ને તો વાસણ ખખડશે, ખખડશે તો એક બાજુ, વાસણ તૂટી જાય ને એનું નક્કી નહીં.
લે, આટલી બધી ઉપાધિ કોણ કરતું હશે? તમે શું કામ આટલી ચિંતા કરો છો? હા,
આ પાણી પેલા પાળ બાંધવી સારી, એટલા માટે તારા મગજમાં ઘુસાડું છું કે સમયસર તું ઘરમાં આવ, કામ ધંધામાં ધ્યાન આપે એનો વાંધો નથી, પણ છે ને આ બધી આદત તું છોડી દે.
પાળ બાંધવા જતા ખુદ ઈ પાળ બાંધતા બાંધતા આપણે ન પડી જાય ને એનું ધ્યાન રાખવું સારું. હા, કાં કેમ શું કા?
કા આ બધી લપ મૂક. હવે આ લગ્નની તારીખ નજીક આવી ગઈ છે તો તું અને મીરા આ બંને જણા જે પણ શોપિંગ કરવાની હોય ને એ કરો. નકરા ભાઈબંધ દોસ્તાર હારે છે ને રખડવાની.
હા, એ કરીએ. તમે આ શોપિંગની વાત કરીને મને છે ને આ પૈસા આપી દેજો, એટલે મતલબમાં હું ખરીદી કરવા લાગીશ.
હા,
અમને એમ બંનેને જે ગમશે ને બધું લઈ લેશું. એ બધું મારા ઉપર છોડી દો ને, સમજ્યા તમે? તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી.
કેવું બોલો, કરો વાત. હા, ઘરમાં વડીલની તો કઈ વેલ્યુ જ નથી, એટલે મારે તને કઈ કહેવાની મતલબ નથી, એવું થયું ને?
જરૂરી વસ્તુ જે લેવાની હોય એ તમે લેવા માટે આવો તો બરાબર છે, પણ દરેક વાતમાં પછી તમે એમ કહો કે ભાઈ નાની નાની વસ્તુ હોય તો એ અમે જ લેવા જઈએ ને, એમાં તમે લોકો બધા સારા થોડા લાગો. અને ક્યાં તમારે એ બધી ટ્રાફિકમાં ધક્કા ખાવા?
પણ મેં ક્યાં કીધું કે મારે આવવું છે એમ?
પણ તમે જ તો મને કીધું હમણાં કે જાઓ હવે ખરીદી કરવા લાગો, તો એ શું થયું? હું હાથ પાડું ને ના થોડી પાડું.
આ ખાલી યાદ કરાવ્યું. આ તું જે બાર સમય વેડફે છો ને એના કરતા તું આ જે લગ્ન આવવાના છે ને એ પહેલા બધા કામ પતાવી દે ને તો સારું.
ઘરમાં વહુ આવે ને એ પછી તમે તમારા સ્વભાવમાં થોડો સુધારો લાવો ને તો એ સારું.
તે મારો સ્વભાવ બગડેલો ક્યાં છે કે તું સુધારવાની વાત કરે છો?
વાહ, આટલું કિચકિચ કિચકિચ કર્યા કરો છો ને, આ સાચું કહું ને તો કોઈ વહુને ગમે નહીં. સાસુ આટલું બધું બોલે ને એ વહુને તકલીફ જ પડે. એટલે અત્યારથી પ્રેક્ટિસ પાડી દો. આ કાલ સવારે લગ્ન થઈ જશે ને પછી અહીંયા મીરા આવશે ને તો તમે જે આ ધીમે ને થોડોક આમ ટોન્ટ મારવાની રીતે બોલો છો ને એ બધી એને ખબર પડી જશે. અને પછી શરૂ થશે એમ આ સોસાયટીની અંદર ચાલતું હોય ને બધા ઘરની અંદર ધબાધબી, એમ આપણા ઘરમાં પણ.
એટલે તે વિચારી લીધું કે મારે અને મીરાને આ સોસાયટીમાં ઝઘડો થાય છે એવી રીતે થશે એમ. સાંભળ, ઝઘડો ક્યારે થાય કે ઘરની વહુ આજુબાજુ આટા મારે અને કોઈ બેનપણીની એવી સંગત થઈ જાય અને એની ચડામણી લઈને ઘરમાં માથાકૂટ કરે ને તો. એટલા માટે તું મીરાને સમજાવી દેજે કે લગ્ન પછી આ ઘરમાં આવે ને તો આજુબાજુ ક્યાંય જવાની જરૂર નથી.
પછી તમે બહાર મંદિરે જઈને, સત્સંગમાં જઈને આ બે પાંચ ડોસીઓ સરખી વાત કરતી હતી હોય કે મારી વહુ તો મને આમ હાચવે, અને પછી એ અહીંયા સીધું વાતું વાતું આવે તો?
એવું ન આવે તો?
હા, જરૂરી નથી ને કે વહુને જ ખાલી બહારના લોકો ચડાવે, તમને પણ ચડાવી શકે અને સાસુ પણ ભોળવાઈ જાય એમાં.
બેટા આદિ, હા, દૂધ પીતી નાની કીકલી નથી કે મને કાંઈ ખબર ન પડે.
સાચી વાત છે, તમે નાના નથી મને ખબર છે, પણ હવે મારે શું કરવું એ જોવાનું છે.
માં,
હવે તમે ઘરની જવાબદારી મારા ઉપર ભાર વધી જશે, પણ હું બધું હેન્ડલ કરી લઈશ.
કરવું જ પડશે ને. જો તારા પપ્પા હાજર હોત ને અત્યારે તો તારે કાંઈ ચિંતા નહોતી, પણ ઘરમાં તું એકલો છો એટલે બધી જવાબદારી તારી જ આવે ને.
હા મમ્મી, તમે ચિંતા નહીં કરતા. તમે જેમ કહેશો એમ હું બધી ખરીદીને બધું તમે સાથે આવજો, આપણે પતાવી નાખશું. ઠીક છે?
ઠીક છે.
સાહેબ, અહીંયા બોલાવી છે તો કંઈ કારણ તો હશે ને?
કેમ ના ગમ્યું?
ના, ના ગમ્યું તો?
તો જાઓ, બીજું શું? હા, ખોટું અહીંયા ઊભું રહેવું એનો કંઈ મતલબ નથી ને. આ માણસ કેવા હોય કે સગાઈના દિવસો કોઈ દિવસ કોઈ ભૂલી ન શકે. હંમેશા બધા એવી વાતો કરતા હોય છે કે સગાઈ થાય ને એટલે એ સમય એકદમ ગોલ્ડન પીરિયડ હોય.
અચ્છા, ગોલ્ડન પીરિયડ હોય તો જરા મને એ કહેજો તો કે સગાઈના દિવસે મેં કેવા કલરના કપડાં પહેર્યા હતા?
હા હા, એ જ. આ કલરમાં ક્યાં મને બહુ ખબર પડે છે, કલર તો હું ભૂલી જાઉં ને.
એનો મતલબ એમ કે તમને યાદ નથી.
કલર યાદ છે, તું ખાલી સામે લાવ ને, 5 કલર મૂકીશ ને એમાંથી કહી દઈશ કે આ જ કલર હતો.
આદિ, બહુ થઈ ગઈ તમારી મસ્તી હી હી વાળી. આદિ,
હા, અહીંયા કઈ થયું છે, વાગ્યું છે, સોજો ચડી ગયો છે.
વાતને બદલવાની કોશિશ નહીં કરો, સમજ્યા તમે? બધી ખબર પડે છે મને.
હા હા, સાચી વાત છે, પકડાઈ ગયો. તો ફાઇનલી જે વાત હતી એ કરી દઉં. મમ્મી સાથે વાત થઈ છે અને હું વિચારતો હતો કે તમારા ઘરેથી કંઈ ફોન બોન કેમ નથી આવતો?
તો આપણે કરાય ને, જમાય છું, તમારી ફરજમાં આવે કે ક્યારેક ફોન કરીને પૂછીએ કે શું કરો છો કેમ નહીં.
હું તો કરવાનો જ હતો.
મને દિવસમાં 50 ફોન કરો છો તો એક ફોન ઘરે કરી લેતા હોય તો
હવે મતલબમાં લગ્નની તારીખ પણ નક્કી થઈ ગઈ છે, તો ખરીદી કરવાનું ચાલુ કરી દઈએ ને. એ બહાને આપણે બંને રોજે મળતા રહીશું અને બહાર બધી શોપિંગ કરતા રહીશું. અને હું તો કહું છું કે આ પ્રી વેડિંગ ને એવું બધું ગોઠવી નાખીએ ને એટલે ફટાફટ બધું પતી જાય. સોંગ આપણે મસ્ત
પતી જાય. એટલે તમે પતાવવા માટે કરો છો આ બધું? જો આદિત્ય, આ છે ને જીવનમાં એકવાર સમય આવે છે, પ્રીવેડિંગ, સગાઈ, લગ્ન, ખરીદી, આ બધું માણસે એક જ વખત કરવાનું હોય છે. પ્લીઝ હા, તમારે પતાવવું હોય ને તો મારે કંઈ નથી કરવું.
પતાવવું એટલે એમ નહીં, જલ્દી મતલબમાં આપણે તો ખરીદીના બહાને એ બહાને આપણે બહાર મૂવી જોવા જઈ શકીએ.
આમ થતાં આપણે ક્યારે જતા નથી.
જઈએ જ છીએ પણ કેમ
ક્યારે લઈ ગયા તમે? તારીખો
સેટરડે સન્ડે બહાર જતા જ હતા ને આપણે.
મૂવી જોવા.
મૂવીમાં આ ટિકિટ ના મળે તો હું શું કરું?
સાચું, અત્યારથી તમે બહાના કાઢતા શીખી ગયા છો, એનો મતલબ કે લગ્ન પછી પણ તમે બહાના જ કાઢશો ને? ક્યારેક તો બરાબર વાત કરો મારી સાથે. સાંભળો મારી વાત, પકડું છું ખાલી હાથ.
હા હા
લગ્ન પછી છે ને તમે આવા નવા રહેવાના છો, તમારામાં સુધારો આવવાનો નથી.
હા હા,
એટલે હું વિચારું છું કે લગ્નમાં છે ને એક દિવસ આપણે બંને મેચિંગ કરી લઈએ કપડાનું.
તો એની માટે તૈયારી કરવી પડશે ને.
મેં કરી છે, મેં પાર્લરનું નક્કી કરી નાખ્યું છે, કપડાનો કલર પણ.
એક મિનિટ, પાર્લર ક્યાંથી વચમાં આવ્યો અને પાર્લરમાં મારે શું કામ છે? કપડાં બરાબર છે કે કપડાં મેચિંગ કરીએ?
આદિ, આવી રીતે આવશો જાન લઈને? બિલકુલ નહીં. છી, તૈયાર તો થવું પડે ને, મેકઅપ કરવો પડે.
હા, પણ એમ બધું મને નો ફાવે બધું મેકઅપ ને.
ન ફાવે એટલે?
ઠીક છે, તું કંઈક વિચારતી હશે, નક્કી કર.
આપણા બંનેના કપડાનો કલર એક હશે, આપણા બંનેનો મેકઅપ પણ એક સરખો હશે. એટલે મારા જેવો નહીં પણ જેન્ટ્સનો જે જે પ્રમાણે થતો હશે ને એ પ્રમાણે તમે પણ તો રૂડા રૂપાળા લાગવા જોઈએ ને એક દિવસ.
લાગવા જોઈએ ને, પછી ભલે પેલું ગીત વાગતું.
તો પછી
આ મેચિંગ કરવા છે કપડાં.
ગીતને છોડો ને, ગીતને નહીં, આપણે તો જીવનમાં મેચિંગ કરવાનું છે અને એ મેચિંગ કરવા માટે પહેલાં પાર્લરમાં મેચિંગ કરવું પડશે ને. તમે કંઈ કલર વિચાર્યો છે કપડાનો?
હા, કલરના નામ મને ક્યાં યાદ રહી છે? ને આપણે જોશું એટલે હું કહીશ કે મને આ કલર ગમે છે.
હા, ત્યાં જઈએ ને એટલે તમે કહી દેજો કે મને આ કલર ગમે છે. પછી આપણે
જો, 5 કલરમાં ખબર પડે મને: સફેદ, લીલો, પીળો, લાલ અને આ કાળો. બસ, આનાથી વધારે કોઈ.
એક કલર નથી પહેરવાનો,
ઇંગ્લિશ કલર.
કંઈક નવું કરીએ. લાલ, લીલા, પીળા તો બધા પહેરતા હોય છે.
તો આપણે એક કામ કરીએ તો, હા, અલગ જ કપડાં પહેરવા છે તો મોટા મોટા પાન લઈ આવીએ.
શું શું બોલો છો તમે?
એટલે
મજાક મજાકની જગ્યાએ હોય ને પરંપરા હોય ને આપણે નિભાવવી પડે. આદિ,
અરે ઠીક છે, પરંપરા નિભાવીશું, તમે કહો એમ. બસ, હવે ચાલ
ક્યાં
જઈએ કોફી પીવા.
જઈએ?
ખરેખર મોઢું સારું રાખ. હા.
આપણે મોટું જબર ઘર છે, બરોબર, તો ન્યાય વાત થાય.
હમ.
અહીંયા તું અહીંયા શું કામ લઈને આવી?
થાય જ ને. જો આ વાતાવરણ કેવું શુદ્ધ છે, જો તમે.
હા, તો એ તો હું હવે વાતાવરણ શુદ્ધ વાતાવરણમાંથી ને આગળ રસ્તામાંથી આવ્યો ઘરે, તું ઘરેથી પાછી અહીંયા વાતાવરણમાં લાવી.
હા, તો 5 મિનિટ આવા શુદ્ધ વાતાવરણમાં ઊભા રહ્યો ને તો તમારું માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જાય.
હવે મારું માઇન્ડ છે ને એ ફ્રેશ જ છે, બરોબર?
હે,
હા,
પ્રેમથી વાત કરો ને અશોક, આમ શું મોઢું બગાડીને વાત કરો છો?
ઠીક.
આ ક્યારેક આવા આવા મસ્ત વાતાવરણમાં લાવ્યા હોય ને તોય તે વ્યવસ્થિત વાત તો કરે જ નહીં મારી હારે.
હમ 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 બોલ બોલ, હું વાત છે બોલ. હું તો તારે યાર મજાક કરતો હતો.
વાત જાણે એમ છે કે તમને ખબર છે આપણા પાડોશીના લગ્ન છે.
હમ. અરે ખબર જ હોય ને, મને તો બહુ ગમ્યું હો. હા, છોકરો રહ્યો એ કેટલો આમ સીધો છે.
સાચી વાત છે તમારી.
હમ.
હા, આદિભાઈ છે ને સ્વભાવના પણ બહુ સારા વ્યક્તિ છે.
તઈ
હું શું કહેતી હતી, ત્યાં મેરેજ છે એટલે આપણા પાડોશી છે, આપણે ઘર જેવો સંબંધ છે, તો મેરેજ તો આપણા ઘરમાં પણ આવે એમ જ કહેવાય ને આ તો.
હા, બોલ ને. હમ હાચી વાત છે તારી.
તો પછી તો આપણે કંઈક એને ગિફ્ટ બિફ્ટ નહીં દેવું પડે?
હા, તે વાંધો નહીં, હું આપણે 300 રૂપિયાના ઓલા કૃષ્ણ ભગવાન આવે છે ને, હું
10,000 રૂપિયા જોતા છે, 300 રૂપિયા નહીં,
10,000 રૂપિયા.
10,000 રૂપિયા.
મગજની નસ કેમ આવો મજાક નહીં કરવાનો મારી હારે.
જુઓ, મજાક નથી કરતી હું.
પણ હવે જેમ તારે ઘરે નો લગ્ન હોય તારા પિયરમાં, એમ તું માગશો.
ત્યારે તો છે ને હું તમારી પાસે 1 લાખ રૂપિયા માગીશ, અમારી બેનના લગ્ન હશે ને ત્યારે. ત્યારે તો તમે
મેં તો કીધું કે આગળ કે ને ત્યારે હું 30-40 હજાર રૂપિયા માગી, તું તો લાખે પૂગી ગઈ.
અશોક,
હવે મારો પગાર 25,000 છે ને તું
મોંઘવારી તો જોવો, મોંઘવારી પ્રમાણે આપણે સામાન લેવો પડે કે નહીં? હજી મારે મોંઘી મોંઘી સાડીઓ લેવાની છે, બંગડી લેવાની છે, પાર્લરમાં જવાનું છે, દાંડિયા રાસ માટે તૈયાર થવાનું, પીઠી માટે તૈયાર થવાનું, કેટલું બધું તૈયાર થવાનું ખબર છે તમને?
એક, હા હા હા, એક મિનિટ.
હજી વાળ કટ કરાવવા જવા છે.
હા, પણ એક મિનિટ, લગ્ન તો છોકરાના છે, તો તારે એને ગિફ્ટ દઈને ક્યાં જવું છે?
હું તમને નથી ખબર, જે આ ભાભી આવવાના છે કે નહીં એ અમારી ગામની જ છે અને મારી ફ્રેન્ડ છે.
એ એવું છે.
હા, હું એને ઓળખું છું.
પણ જો એટલા બધા પૈસા એને લગ્નમાં નો ખર્ચવાના હોય
તો વાંધો નહીં, મારા લગ્નમાં જ નથી જવું. મને કોઈક પૂછશે ને એટલે હું કહી દઈશ કે મારા હસબન્ડે મને પૈસા નથી આપ્યા અને હું ખરીદી ન કરી શકી, એટલા માટે હું ન આવી શકી.
ભાઈ. એટલે ભાઈ એમ એ પણ એવું થોડું કઈ કહેવાનું હોય એને.
તો શું કહેવાનું?
લે,
મારા હસબન્ડ કંજૂસ છે એમ કહું?
જો એવી વાત નથી. અત્યારે સમય કેવો હાલે છે તને ખબર છે ને?
સમજો, આમ તમને દયા ન આવે? આમ બધી બધી બાયું કેવી આવી હશે હે, નવી નવી સાડી પહેરીને.
પણ એ પણ દયા તો
આમ જો, આપો ને 10,000 રૂપિયા. ખાલી 10 જ માગ્યા છે, ક્યાં 15-20 હજાર માગ્યા? તમને દયા આવતી હોય તો વધારે આપી શકો છો. હા હા, પાડો ને. હા હા, પ્રેમથી પ્રેમથી કયો પેલા.
વાંધો નહીં, હાલ. હા, આપે. હા, આપે.
Thank you હો અશોક.
હા, પણ જો વાપરવામાં ધ્યાન રાખજે, નો જરૂર હોય ને એ કઈ વસ્તુ નહીં લેતી.
બધી જરૂરત છે. હા, મને તો એવું લાગે છે કે 10,000માંથી છે ને 1 રૂપિયા વધવાનું તો છે જ નહીં, પાછા અમુકલા ઘટશે. 10,000માં તમે હા પાડી છે એટલે 15 આજુબાજુ થશે.
ઘટશે અમુક એમ. 10,000 રૂપિયા હું તને આપી, બીજું હું?
Thank you, thank you so much Ashok, કે તમે 10,000 રૂપિયા આપવા માટે તો તૈયાર થઈ ગયા. સમજો, આપણે કપડાં મેચિંગ કરશું હો. આ ઓલું ગીત નીકળે છે ખબર તમને? પછી હું પિંક કલરનું લાવીને તમને પિંક કલરનું પહેરાવડાવીશ.
હા, તું કપડાનું કહેશો તો એમ કે ને રૂપિયા મેચિંગ કરશું.
એટલે
હું 10,000 રૂપિયા તને આપું, તારે પછી બીજા 10 કાઢવાના, એને કે રૂપિયા મેચિંગ કરવા છે.
હા, મુદ્દા વગરની વાત કરી હો તમે.
હાલ હવે આપણે હવે ઘરે જ આવીએ.
પાણીપુરી અશોક.